છે એ 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બને અને આપણે બનાવી જ છે. 2025 સુધીમાં આપણે આ સ્વપ્ન સાકાર કરવું જ છે. આજના આ સંગમનો હેતુ એ છે કે તમે રફતારથી દોડો અને ક્યાંક દિશા ચૂકી જતા હો તો અમે માર્ગદર્શન આપીએ. એટલે આજે તમારું ને અમારું સંગમ છે. You are expected to go for speed. We are expected to give you proper direction. કારણ કે ખૂબ સુંદર મહેનત બધાએ કરી છે, એટલે તેજ રફતારથી જવું જ જોઈએ. પણ ક્યાંક નાની મોટી દિશાની ચૂક થતી હોય નીતિ નિયમમાં, સિદ્ધાંતોમાં, શિસ્તમાં, એથિક્સમાં, તો એ થોડુંક અમે ડિરેક્શન સૂચન કરીએ એટલે વાંધો ના આવે. એટલે આપણે સ્પીડ અને ડિરેક્શન બંને જોઈએ, બેયની જરૂરિયાત છે. ઘણી વખત સ્પીડ ખૂબ સારી હોય પણ દિશા ના હોય તોય નકામું. અને એકલી દિશાની વાત કરીએ કે ભાઈ આ દિશા તરફ જાઓ, પણ પછી કોઈક દોડનારું તો જોઈએ કે નહીં, સ્પીડ લેનાર તો જોઈએ કે નહીં? એટલે વેપાર ઉદ્યોગ પણ જોઈએ, એ પણ સમાજનું એક ફાઉન્ડેશન છે. અને એમાં ધર્મ અને અધ્યાત્મ જોઈએ એ પણ એ ફાઉન્ડેશન. બે પિલર છે વિકાસના. તો આ બંને ખૂબ અત્યંત આવશ્યક છે. એકવાર આવી રીતે કોઈ રવિવારની સવારે કોઈ પિતાજી છે, એક વ્યક્તિ એ સવારે ન્યૂઝપેપર વાંચતા હતા અને એમાં કોઈ સારી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી હશે એટલે બહુ મગ્ન થઈ ગયેલા. એમનો નાનો 7-8 વર્ષનો દીકરો બાળક એ દોડીને પપ્પા પાસે આવે અને પપ્પાને કહ્યું, પપ્પા તમે મને કહેલું કે હું ક્રિકેટ બેટ તને લાવી આપીશ, અઠવાડિયું થઈ ગયું, હું તમને રોજ યાદ કરાવતો હતો, તમે મને બેટ ના લાવી આપ્યું. એટલે પપ્પા કે કાલે સોમવારે પ્રોમિસ, આજે રવિવારે તો બધી દુકાનો બંધ છે, પણ કાલે સોમવારે હું ચોક્કસ લાવી આપીશ. એટલે પેલા બેટા કીધું, પપ્પા ગયા રવિવારે તમે મને આ જ કહેલું કે કાલ સોમવાર લાવી આપીશ ને પછી તમે સવારથી જાઓ રાત્રે ઓફિસથી આવો. તો કે બેટા કાલે ચોક્કસ. તો કે પણ કાલે શું કરવાનું, આજે મારી ક્રિકેટ મેચ છે અને મેં મારા મિત્રોને કીધું છે કે આજે હું મારું બેટ લઈને રમવા આવવાનો. નાના બાળક માટે પોતાનું બેટ લઈને રમવા જવું, જેનો અનુભવ આપણને બધાને છે, એક આનંદની વાત છે.
એટલે રકઝક ચાલતી હતી, એમાં પિતાને એમ થયું કે આ બાળકને કંઈક મારે કામે લગાડવું પડશે, કંઈક પ્રવૃત્તિ સોંપવી પડશે, નહીં તો આ મને શાંતિથી આ સન્ડે ન્યૂઝપેપર વાંચવા નહીં દે. એટલે આજુબાજુ જોયું તો એક A4 સાઇઝનું પેપર પડેલું, એમાં એક દુનિયાનો નકશો હતો. એટલે પેલા બાળકને બતાવ્યું, જો આ દુનિયાનો નકશો છે. હવે પેલો બાળક તો 7-8 વર્ષનો, એટલે બીજા ત્રીજા ધોરણમાં હોય, એક દિવસ ભૂગોળ ભણ્યો ના હોય, એને દુનિયાનો નકશો જોયો ના હોય. પણ પિતાજીએ કીધું કે બેટા જો આ દુનિયાનો નકશો છે, આ બાજુ ભારત છે, અહીંયા આ ચાઇના, રશિયા, આ યુરોપ છે, રશિયા યુરોપની વચ્ચે ઉક્રેન છે, પછી પેલી બાજુ ઇંગ્લેન્ડ છે, આ બાજુ આફ્રિકા છે, પેલી બાજુ ઉપર નોર્થ અમેરિકા છે, નીચે લેટિન અમેરિકા છે. આવું ખાલી સામાન્ય વાત કરી, 7-8 વર્ષનો બાળક તો વળી શું સમજે. પછી કે જો હું આને ફાડીને નાના નાના ટુકડા કરી નાખું છું અને પછી શફલિંગ કરીને તને આપીશ, તારે આ દુનિયાનો નકશો પાછો ગોઠવી દેવાનો. તું ગોઠવી દે ને તો હું તને અત્યારે બેટ લાવી આપું. કારણ કે પિતાને ખબર હતી આમ 7-8 વર્ષનો બાળક ભૂગોળ ભણ્યો નથી, દુનિયાનો નકશો પહેલી વાર જોવે છે, એટલે it would be absolutely difficult, rather impossible for him to set it out. એટલે 12-16 ટુકડા કરી અને શફલિંગ કરીને બાળકને આપી દીધા કે તારે સેલો ટેપથી સરસ ચોંટાડીને આવવાનો. એટલે પિતાજીને નિરાશ થઈ કે હવે આ કલાક બે કલાક પહેલા આવવાનો છે નહીં. બાળક 10 જ મિનિટમાં આવી ગયો. 10 જ મિનિટમાં સેલો ટેપથી પટ્ટી બધી ચોંટાડી અને દુનિયાનો નકશો પપ્પાને દેખાડો. પપ્પા જોયું કે બરોબર ગોઠવાયેલું છે, વ્યવસ્થિત, ઉક્રેન એની જગ્યાએ જ છે અત્યાર સુધી, હજી કાલની ખબર નહીં. એટલે એ બાળકના પિતા રાજી થયા, પણ બહુ આશ્ચર્ય થયું ત્યાં ગોઠવ્યું કેવી રીતે, તું તો ભણ્યો નથી. પેલા બાળકે હસતા હસતા એના પિતાના હાથમાંથી A4 સાઇઝનું પેપર લઈને કહ્યું કે પપ્પા, એમ કહીને ઊંધું ફેર્યું કે પાછળ એક માણસનું ચિત્ર હતું, મેં માણસનું ચિત્ર ગોઠવી દીધું એટલે આગળ દુનિયા ગોઠવાઈ ગઈ. હું દુનિયા ગોઠવવા ગયો નથી, મેં માણસને વ્યવસ્થિત ગોઠવી દીધો. પાછળ માણસ ઊભો તો આમ એને વ્યવસ્થિત ગોઠવી દીધો એટલે દુનિયાની જાતે ગોઠવાઈ ગઈ. એમ આપણે આટલું જ કરવાનું છે, આખી દુનિયા ગોઠવવાનો પ્રયત્ન કરવાનો નહીં, આપણે વ્યવસ્થિત ગોઠવાઈ જવાનું એટલે આપણી દુનિયા વ્યવસ્થિત ગોઠવાઈ જાય. દરેક વ્યક્તિ પોતાની દુનિયા વ્યવસ્થિત ગોઠવી લે એટલે એની જાતે આખી દુનિયા ગોઠવાઈ જાય. ડૉક્ટર APJ Abdul Kalam સાહેબે પ્રમુખ સ્વામી મહારાજ વિષયક બહુ જ સુંદર પુસ્તક લખ્યું, Transcendence: My Spiritual Experiences with Pramukh Swami Maharaj. આ પુસ્તક જ્યારે 2015ની સાલમાં એમને સારંગપુરમાં પ્રમુખ સ્વામી મહારાજને અર્પણ કર્યું ત્યારે ત્યાં આવો એક સમારંભ થયેલો અને અર્પણ વિધિના સમારંભમાં એમને બહુ જ સુંદર એક વાત કરેલી.
એમણે કહ્યું કે the beauty of character brings harmony in the family. એટલે કે ચારિત્રનું સૌંદર્ય છે એ પરિવારમાં સંવાદિતતા લાવે છે. Harmonized families come together for strong societies. આવા સંવાદિતતાવાળા પરિવારો સાથે આવે એટલે મજબૂત સમાજ તૈયાર થાય. Strong societies come together to bring law and order in the nation. આવા શક્તિશાળી સમાજ બધા ભેગા થાય એટલે સમગ્ર દેશમાં લો એન્ડ ઓર્ડર, કાયદા કાનૂન બરોબર પડાય. And law and order nations come together to bring world peace. એટલે વિશ્વ શાંતિ સ્થપાય. એટલે વિશ્વમાં પડઘો ક્યારે પડશે, કેવી રીતે પડશે એ બહુ લાંબી ચિંતા નહીં કરવાની. પહેલાં તું વ્યવસ્થિત થઈ જા, એટલે તારી આજુબાજુની દુનિયા તો વ્યવસ્થિત થાય. તો પ્રથમ અગત્યની વાત છે કે આપણે વ્યવસ્થિત થવું. આપણે વ્યવસ્થિત થવું એટલે શું? તો પહેલી અગત્યની વાત છે કે જે કંઈ કાર્યક્ષેત્રમાં આપણે છીએ એમાં આપણે નીતિમત્તાથી પુરુષાર્થ કરવો. પુરુષાર્થ તો આપણે બધા કરીએ છીએ, પશુ પંખી પણ કરે છે. સવારના પોરમાં સૂર્યોદય થાય એટલે પંખીઓ પણ બધા માળામાંથી ચણ શોધવા માટે નીકળી જાય છે. અને આપણે પણ આપણા વ્યવસાયમાં, કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કુદરતનો ક્રમ છે કે પુરુષાર્થ તો દરેકે કરવો પડે. અને ભગવાનની મહેરબાની છે, ખાલી ધૂળમાં ભગવાને એટલું બધું દૈવત મૂક્યું છે કે પૃથ્વી ઉપર બધા કામ, ધંધા, વ્યવસાય બધું ધૂળમાંથી જ નીકળે છે. એટલીસ્ટ તમારી ઇન્ડસ્ટ્રી તો ખરી જ. તમારી ઇન્ડસ્ટ્રી બધી એનું મૂળ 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 પકડો એટલે છેલ્લે ધૂળ આવી જાય. એટલે ભગવાને જાણ્યું કે ભવિષ્યમાં અબજની વસ્તી થશે, 5 અબજની થશે, 7 અબજની થશે, ભવિષ્યમાં 10 અબજની પણ થાય, 12 અબજની થાય, 15 અબજની થાય. બધાને સવારના પોરમાં ઉઠીને કંઈક કામ તો આપવું કે નહીં? નહીં તો પાછા નવરા બેઠા વધારે ઉપાધિ કરે. એટલે બધાને કામ આપવા માટે છે ને ભગવાને ધૂળ બનાવી. તમે આ સ્ટેટમેન્ટ છે ને બહુ શાંતિથી ઘરે જઈને વિચારજો. પૃથ્વી ઉપર બધાને એમ્પ્લોયમેન્ટ, રોજગાર આપવા માટે ભગવાને ધૂળ બનાવી છે. ધૂળમાંથી જ બધો રોજગાર નીકળે છે. હવે શાંતિથી વિચાર કરજો, ધૂળની અંદર પછી એટલું બધું મૂકી દીધું, તેલ ને કોલસો ને હીરા ને બધું મૂકી દીધું. પૃથ્વી ઉપર 3-4% તો લોકો સવારના પોરમાં ઉઠીને ખોદવા જ માંડે છે.
રોજગાર તો ખરો કે નહીં? 3-4% પૃથ્વી ઉપર લોકો એવા છે કે સવારના પોરમાં ઉઠીને એક જ કામ, ધૂળ ખોદવાની, માઇનિંગ. બીજા 3-4% એવા છે કે જે ખોદ્યું હોય એમાંથી જે બહાર નીકળે ને એ બધું ભેગું કરે અને જવા દે લોજિસ્ટિક્સમાં, કે ભાઈ આ તો ત્યાં પહોંચાડવું પડશે ને આ તો ત્યાં પહોંચાડવું પડશે. બીજા 3-5% એવા છે કે ત્યાં આવે એટલે એની સાફસૂફી કરે, એના પ્રોજેક્ટ બનાવે. બીજા 8-10% એ છે ને કે એ ધૂળમાંથી રૂપાંતરિત કરે કે હવે આ રો મટીરિયલ આવ્યું છે, એનું ફિનિશ પ્રોડક્ટ આમ બનાવવાની. બીજા 5-7% એવા છે કે બધી ફિનિશ પ્રોડક્ટ લઈને માર્કેટમાં જાય હોલસેલ અને રિટેલ માટે. બીજા 10-12% એવા છે કે રિટેલ કાઉન્ટર ઉપરથી વેચે. અનેક ટકો પ્રજા પૃથ્વી ઉપર એવી છે કે શાંતિથી બેઠી બેઠા ભોગવે છે. ટૂંકમાં all the employments get generated from mud, ધૂળમાંથી. તો જે ભગવાન ધૂળમાં આટલું દૈવત મૂકે, એ ભગવાને આપેલા નીતિ નિયમ પ્રમાણે આપણે ધૂળ સાથે કામ કરીએ તો આપણામાં કેટલું બધું દૈવત એ ભગવાન મૂકે, આપણામાં કેટલી બધી વિશેષતા મૂકે. જે ભગવાન ધૂળમાં આટલું બધું મૂકી શકતા હોય, ધૂળની આમ કોઈ કિંમત નથી. નહીં, ઘરમાંથી આપણે બે વાર તો ધૂળ દિવસમાં બહાર કાઢીએ છીએ ને, સવાર સાંજ, કે ભાઈ આ કાઢો બહાર, આમ ચોખ્ખું કરો, સફાઈ કરો. આમ એની કોઈ કિંમત નથી. અને આમ પૃથ્વી ઉપર એમ્પ્લોયમેન્ટ માત્ર ધૂળમાંથી છે. તો કહેવાની વાત એટલી કે ભગવાન જો ધૂળમાં આટલું બધું દૈવત મૂકી શકતા હોય તો એ ધૂળ સાથેની આપણી રમત છે, એમાં આપણે નીતિમત્તા અને પ્રામાણિકતા રાખીએ તો ભગવાન આપણામાં પણ કેટલું બધું દૈવત મોકલે. બસ એ સમજાવવા માટે અમે તમને અહીંયા આવ્યા છીએ. બાકી અમારે બીજું કોઈ કામ નથી અહીંયા. તમારું કામ જુદું છે, અમારું કામ જુદું છે, પણ બે કામ અગત્યના છે, બે ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. Let me reiterate, you need speed, you need direction. તમે સ્પીડમાં છો અને બહુધા સાચી ડિરેક્શનમાં છો, પણ કદાચ ક્યાંક સહેજ ચૂક થાય તો પાછળથી અમે આ રસ્તે, આ રસ્તો રહેવા દે, એની માટેની આ વાત છે. એ આ ડિસિપ્લિન છે, એ આ એથિક્સ છે, આ નોર્મ્સ છે.